અમે ઓછામાં ઓછા ચાર કટા ખાંડ વહી ગઈ, એટલે બસો કિલો ખાંડ ગઈ. બસો કિલો ખાંડ ગઈ એટલે ઓછામાં ઓછું આ ત્રીસથી પાંત્રીસ ટીપણા ગયા. એક ટીપણું બસો લીટરનું હોય.
અમે અહીંયા આવ્યા અને અહીંયા આનું લાઇટિંગ, ડેકોરેશન અને ભક્તો માટેની જે સેવા અમે જોઈએ અહીંયા એમ, એટલે અમે એવો વિચાર કર્યો કે આજે પણ આજે રોકાઈ જવું છે અને કાલનો દિવસ પણ અહીંયા જ રહેવો છે એમ.
ખરેખર દાદાનો ચમત્કાર અનમોલ છે, અદ્ભુત છે અને અવિસ્મરણીય છે.
દાદા તો એવા એક ચમત્કારી દાદા છે ને, તમે ત્યાં ગમે માથું મૂકો તો તમારું દુઃખ દૂર થઈ જાય.
બહુ સરસ લાગી રહ્યું છે અહીંયા હનુમાન દાદાના સાનિધ્યમાં આવીને. અહીંયા સારી સેવા છે.
તો પહેલાં તો મારા તરફથી બધાને જય કષ્ટભંજન દેવ. હું આવી ગયો છું અત્યારે સાળંગપુરમાં. કહેવાય ને હનુમાન જયંતિનો કહેવાય ને ખૂબ જ સરસ તહેવાર ઉજવાઈ રહ્યો છે. અને ભાઈ તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે હનુમાન જયંતિના તહેવાર નિમિત્તે અહીંયા છે ને ભાઈ મસ્ત મજાની આ લોકો તરફથી સેવા આપવામાં આવી રહી છે વરિયાળી શરબતની. તો ચાલો હું તમને ત્યાં લઈ જાઉં અને ત્યાં આપણે લોકો સાથે વાતચીત કરીએ અને પબ્લિક સાથે થોડી ઘણી વાતચીત કરીએ. તો ચાલો હું તમને લઈ જાઉં જ્યાં લોકો બધા સેવા આપે છે ત્યાં. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આ વરિયાળી શરબતની મસ્ત કહેવાય ને સેવા ચાલી રહી છે. ત્યાંના ભાઈ મેન છે, તો ચાલો આપણે એની સાથે થોડી ઘણી વાતચીત કરીએ. પહેલાં તો જય કષ્ટભંજન દેવ.
બોલો કષ્ટભંજન દેવની જય. અમે દર વર્ષે સેવામાં, અમે આડે ટાઈમે દર સેવા કરવામાં આવી જ છીએ. અમારું સેવાનું મંડળ જ છે પચાસ સાઠ જણાનું, અને પ્લસ એની સામે અમને ફોન કરે ગમે ત્યારે કામકાજ હોય એટલે તરત અમે સાંજે આવી જાય અને સેવા કરીએ છીએ. અને સવારે સાત વાગે સારું કર્યું છે શરબતનું, અને સાંજના સાત વાગે લગન શરબતનું ચાલશે.
આશરે કેટલા લોકો આમાં જોડાયેલા છો અત્યારે?
અમે અત્યારે ચાલીસ પિસ્તાલીસ જણા છીએ. નોખા નોખા ચાર પાંચ કાઉન્ટર છે શરબતના, એટલે બધા અલગ અલગ છે.
આશરે અત્યારે કેટલા કાઉન્ટર હશે?
અત્યારે આશરે સાતથી આઠ કાઉન્ટર છે. રોડે છે, પ્લસ અહીંયા છે, બધે છે, સાત આઠ કાઉન્ટર છે.
તમે દર વર્ષે અહીંયા આવો છો?
દર વર્ષે, દર દિન કહી શકાય તો કહી શકાય કે દર વર્ષ નહીં પણ દર દિન કઈ આવતા હોય તો કહી શકાય. અમારે દાદા તો એવા એક ચમત્કારી દાદા છે ને, તમે ત્યાં ગમે માથું મૂકો તો તમારું દુઃખ દૂર થઈ જાય. અમારા સ્વામી કહે છે કે માથું મૂકો તો દુઃખ દૂર થઈ જાય. દાદાના તો એટલા પરચા છે, માણસોને ન મળતું હોય એ બધી વસ્તુ મળી જાય છે દાદા માથે. અને હજારો માણસો બોટાદથી હાલીને આવે છે, દાદાની એટલી માનતાથી શ્રદ્ધાથી આવે છે.
વરિયાળી શરબતનું મેકિંગ કેવી રીતે કરો છો અત્યારે તમે?
વરિયાળી અમે પહેલાં દળાવી નાખેલી હોય, વરિયાળી પાવડર કરાવી નાખેલો હોય, પછી વરિયાળી પલાળ દેવાની, પછી એમાં ખાંડ નાખીને અને બે મિક્સ કરીને બરફ નાખીને શરબત બનાવવાનું.
આશરે અંદાજે કેટલા લીટર કે કેટલા ગ્લાસ ગયા છે તમને કંઈ ખબર છે?
લીટરમાં અમે ઓછામાં ઓછા ચાર કટા ખાંડ વહી ગઈ, એટલે બસો કિલો ખાંડ ગઈ. બસો કિલો ખાંડ ગઈ એટલે ઓછામાં ઓછું આ ત્રીસથી પાંત્રીસ ટીપણા ગયા. એક ટીપણું બસો લીટરનું હોય, લ્યો, એટલે ત્રણ હજાર લીટર આજુબાજુ, ત્રણ હજાર ચાર હજાર લીટર આજુબાજુ અમે શરબત પાઈ દીધું.
તમે ગ્લાસને પણ કહેવાય ને લોકોને શીશા બી ભરી ગયો છો તો?
હા, જો કોઈ આગેથી આવ્યા હોય, કોઈ જાતા હોય, થોડુંક આઘું ગામ હોય અને વચમાં તરસ લાગે તો અમે શીશા હોતન ભરી દઈએ છીએ.
મતલબ પ્રેમ ભાવથી ફૂલ પાવ છો એમ ને?
અરે મેં અમારો એવો સ્વામીનું એવું કેવું છે કે મહેમાનને કોઈને તકલીફ પડવી ન પડે, કે મહેમાનને રાજી રાખવાના, મહેમાન રાજી રહે એમાં દાદા રાજી રહે, એમાં સંતો રાજી રહે, એવા સાધુ કહે છે.
તમે અત્યારે આ સેવા કરી રહ્યા છો તો તમારા રૂપી સાચી સેવા એટલે શું?
સાચી સેવા એટલે આજે આ સેવા કરીએ ને સાચી માનવ સેવા, એ સાચી સેવા કહેવાય. બીજી સેવા તો આપી શકે બધી, પણ કે જે તન મન ધનથી સેવા કરી શકે ને એ જ સાચી સેવા કહેવાય.
મને આખું છે ને કાઉન્ટર બતાવી દેજો ને કે ક્યાં કેવી રીતે બધું બને છે તમારી રીતે બધું, કે ભાઈ મેકિંગ પહેલાં સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે ને ઘણું બધું એમ.
અમે જો આ પેલા ખાંડના કટ્ટા હતા એ અમે આ ટીપણામાં નાખ્યા, ત્રણ નાખ્યા એક હારે, તો એ ઓગાળી નાખ્યા.
હમ
એ ઓગાળીને પછી અમે એનું પાણીને મિક્સર કરીને પછી અમે ઓલું જે આપણે વરિયાળી રહ્યું એ વરિયાળીને પલાળી અને એ પછી અમે પછી એ આ રીતના અમે કરીએ છીએ. જો આ ગાળી દેવાનું, કોઈ પણને કચરું ન આવે, એક પણ ગ્લાસની અંદર એટલું શરબત બનાવ્યું એમાં કચરું ન આવે.
મતલબ આવી રીતે તમે ગારી દો છો એમ ને? મતલબ એટલો ક્લિયર
આ ક્લિયર અને ઓરિજિનલ ખાંડ, અને મજા આવે, સામે વાળાને તૃપ્ત થઈ જાય, રાજી થઈ જાય, આમ હાશકારો થઈ જાય અંદર કે બસ શરબત પીધું એમ.
શરબત માટે તમારો આવકારો દઈ દેજો તો.
દાદાની દાદાની જય હો, શરબત પીતા જાઓ, ઠંડુ પાણી પીતા જાઓ, શરબત પીતા જાઓ.
તો ભાઈ જોયું તમે, આટલા પ્રેમથી આ લોકો સેવા આપી રહ્યા છે. ચાલો આપણે બીજા વરિયાળી શરબતનો આનંદ લઈએ.
બહુ સરસ લાગી રહ્યું છે અહીંયા હનુમાન દાદાના સાનિધ્યમાં આવીને. અહીંયા સારી સેવા છે, દાદાનું ધામ છે, ઠંડુ પાણી, શરબત, બધી સુવિધા રાખવામાં આવે છે.
શરબત પીધો તમે?
હા હો, મસ્ત શરબત, જોરદાર આનંદ મળ્યો.
કેવો આનંદ મળ્યો? કેટલી વખત Salangpur આવેલા છો?
Salangpur છેલ્લા હર પૂનમે, દર પૂનમે આવી.
hanuman jayanti કેટલી વખત આવેલા છો?
hanuman jayanti આ પહેલી વખત આવેલા, સારો અનુભવ.
hanuman jayanti કહેવાય ને, તમે સવારે હતા કેક કટિંગમાં બધે હતા સવારે,
સવારે કેક કટિંગમાં નહોતા, એના કેક કટિંગ થયું પછી અમે પહોંચ્યા થોડું.
તો આ ડેકોરેશન ને આ કહેવાય ને પબ્લિક આટલો બધો માહોલ જોઈને તમને આમ કેવું લાગી રહ્યું છે?
જોરદાર અનુભવ હોય પેલો,
તમે Salangpurમાં એન્ટર થતા હોય અને તમે દાદાની આગળથી મૂર્તિ દેખાઈ જાય તો ત્યારે તમને આમ કેવું ફીલ થાય છે?
અંદરથી જ આનંદ ફીલ થવા માંડે છે.
દાદાના સાનિધ્યમાં પહોંચી ગયા.
અને આ લોકો જે કહેવાય ને ખડે પગે પોતાની સેવા આપી રહ્યા છે, એના વિશે તમારું શું કહેવું છે?
જોરદાર કામ છે, આના જેવું એકેય કામ ન કહેવાય. સારા મારું કામ કરી રહ્યા છે બધા આજુબાજુના ગામના ને આજુબાજુના બધા ભક્તો આવે, બધા કામ કરી રહ્યા છે.
માનવ સેવા એ જ પ્રભુ સેવા.
મારા સેવા એ જ પ્રભુ સેવા.
જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ.
પહેલાં તો જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ.
ક્યાંથી આવો છો તમે?
હું સુરતથી આવું છું.
કેટલા દિવસથી અહીંયા આવ્યો એને?
આજે પહેલો દિવસ જ છે અને કાલે પણ રોકાવાના છે અમે. આજે અમે જોયું એમ કે યુટ્યુબમાં કાલે અમે જોયું હતું કે એટલો મોટો પ્રોગ્રામ થઈ થઈ રહ્યો છે બે દિવસ માટે, અને જે લાઇટિંગ છે, ડેકોરેશન છે અને જે ભક્તો આવી રહ્યા છે એમ, અમે વિચાર નહોતો કર્યો કે એટલું ભક્તો આવશે, એટલા પબ્લિક થશે એમ અહીંયા. પણ જ્યારે અમે અહીંયા આવ્યા અને અહીંયા આનું લાઇટિંગ, ડેકોરેશન અને ભક્તો માટેની જે સેવા અમે જોઈ અહીંયા એમ, એટલે અમે એવો વિચાર કર્યો કે આજે પણ આજે રોકાઈ જવું છે અને કાલનો દિવસ પણ અહીંયા જ રહેવો છે એમ. અને દાદાના દરબારમાં આજે દિવ આજની રાત વિતાવવી છે એમ, ને દાદાના આશીર્વાદ લેવા છે એમ. હું પણ બધા ભક્તો પણ જે પણ અહીંયા આવે છે, જે પણ યુટ્યુબ પર વિડીયો, ઇન્સ્ટાગ્રામમાં બધા જોઈ છે, બધાને એક જ પ્રાર્થના કરીશ એમ કે દાદાનો દરબાર સાચો છે એમ. ભગવાન સ્વામિનારાયણ અને કષ્ટભંજન દેવ hanumanji મહારાજના આશીર્વાદ અહીંયા છે. તમે પણ એકવાર દાદાના દરબારમાં આવો, તમારી જે બી મનોકામના હોય તમે અહીંયા આવો, એકવાર દાદાના ચરણોમાં પ્રાર્થના કરો અને તમારે સો ટકા અહીંયા પૂરી થશે એમ. મારો તો વિશ્વાસ છે એટલે હું આવું છું. તમે પણ એકવાર વિશ્વાસ કરો, તમારે જે કાંઈ મનોકામના હશે, જે કાંઈ નાની મોટી તકલીફ હશે એ બધી અહીંયા દૂર થશે એમ.
અને કહેવાય ને કે આ ચાર પાંચ કાઉન્ટર લાગેલા છે આ વરિયાળી શરબતના સેવાના, અને એ લોકો બહારેથી આવે છે સેવા આપવા માટે, તો એના વિશે તમારું શું કહેવું છે?
સવારથી અમે જોઈ રહ્યા છીએ કે જમવાની જે સેવા છે એમાં બધા ભક્તો સેવા કરી રહ્યા છે, બહારથી બધા આવ્યા છે એમ. અત્યારે વરિયાળીની શરબતની સેવા ચાલે છે એમ. અમે પણ કહેવાય કે એવીડીમાં અમારા પ્રબોધ સ્વામી છે, હરિપ્રબોધમ ગ્રુપ છે અમારું એમ. અમે પણ અમે સેવામાં જઈએ છીએ, આવી રીતે જમવાને પીરસવાની સેવા હોય કે પછી આવી રીતે શરબતની સેવા હોય, એક્સ વાય ઝેડ ઘણી બધી સેવા આવે છે એમ. અને આ સેવા કાંઈ મામૂલી સેવા નથી. કોઈ પણ ભક્ત આવે, ગમે એમ બોલે કે મને મને આ વસ્તુ જોઈએ છે, આ વસ્તુ જોઈએ છે, કે તમારી સેવા સારી નથી આમ તેમ, પણ કેવું કોઈ ભક્તો સામે બોલતા નથી કે એમને કહેતા નથી કે ભાઈ તમારે પીવું હોય તો પીવો કે આ તે એક્સ વાય ઝેડ એમ. કહેવાનો મતલબ એવો છે એમ કે આ સેવા કરે છે પણ મામૂલી સેવા ના ગણાય એમ. એ જ મેન સેવા છે એમ કે કોઈ ભક્તોને અહીંયા આવે છે એમને એવું લાગે ને એમ કે ભાઈ અહીંયાની વ્યવસ્થા સારી નથી કે સેવા સારી નથી કરતા એમ.
એ એવી જ અમે કરીએ છીએ એટલે અમને ખ્યાલ છે એમ એમ.
તમે શરબત પીધો, કેવો લાગ્યો તમને શરબત?
સર શરબતનો ટેસ્ટ એકદમ સરસ છે એમ, ને એકદમ કેવું હોય કે ગરમીમાંથી આવ્યા હોય અને શરબત પીવી, જેમ માઇન્ડ હોય એમ એકદમ ફ્રેશ થઈ જાય એમ. એમ જેવી શરબત આપણે પીએ છીએ તે જે ટાઢક અંદર જાય છે તે દિલ પણ આપણા દાદાના દરબારમાં આવીને શરબત પીએ તો ફ્રેશ થઈ જાય એમ.
દાદાના સાનિધ્યમાં કેટલા ટાઈમથી આવો છો?
હું દાદાના સાનિધ્યમાંથી લગભગ અત્યારે મારી ઉંમર એકત્રીસ વર્ષની છે, લગભગ હું પચીસેક વર્ષથી આવું છું, નાનો હતો ત્યારથી જ એમ ફેમિલી સાથે. દાદાના મારા મુખે વખાણ કરું તો કહેવા જાઓ તો બહુ ઓછા છે. હું એટલું કહેવાય કે દાદાના વખાણ કરી શકું એમ નથી એમ એમ પણ કહેવાય કે દાદાનું સત છે અહીંયા એમ. અને કીધું ને કે જે કાંઈ નાની મોટી પ્રોબ્લેમ હોય કે કોઈ પણ એમ કહે છે કે ભાઈ અમે નામ લેતા કામ થાય છે અમારું એમ, એ અત્યારે અહીંયા સત્ય હકીકત છે એમ. હું પણ બધાને કહું છું કે તમે એક વખત અહીંયા આવો, દાદાના દરબારમાં દર્શન કરો અને જે કાંઈ બી તમારી નાની મોટી પ્રોબ્લેમ હોય, મનોકામના હોય, તમારી જરૂર પૂરી થશે. પણ કહેવાય ને કે કહેવાથી કાંઈ ના થાય. કેવું કે બધા કહે કે મંદિરે જઈને શું મળે છે તમને એમ, પણ કહેવાય કે આપણે ઓક્સિજન તો બધે ફરતો જ હોય એમ. ભગવાન તો એમ કહે કે બધે જ છે, પણ એના માટે આપણે શ્વાસ તો લેવો પડે ને ઓક્સિજન લેવા માટે, એના માટે પણ આપણે દાદાના દરબારમાં આવવું પડે, માથું ટેકાવવું પડે, ત્યારે આપણે એના દાદાના આશીર્વાદ મળે એમ.
કષ્ટભંજન દેવ,
જય કૃષ્ણ દેવ.
હું કે શરબતની સેવા લઈને કેવો આનંદ મળી રહ્યો છે?
બહુ આનંદ આવ્યો છે.
ક્યાંથી આવો છો?
ચોગટથી.
આ લોકો જે આ કહેવાય ને મસ્ત મજાની આ સેવા આપી રહી છે ઠંડા વરિયાળી શરબતની, એના વિશે તમારું શું કહેવું છે?
બહુ સારું કામ કરી રહ્યા છે.
એકલા આવ્યા છો કે ગ્રુપ જોડે?
આ ગ્રુપ છે આખું.
આ ગ્રુપ છે એમ ને? મેં અત્યારે જોયું કે તમે બે ગ્લાસ લેવા, તમે તમારો ભાઈબંધને આમ તમારા ગ્લાસ તમે કેમ ભાઈબંધ લેવાના જતો કે તમને કીધું હતું કે ભાઈ મારા માટે લેતો આવો?
આગળ હતો તેની માટે લેવા વયો ગયો હતો.
મતલબ ભાઈબંધ માટે એટલો પ્રેમ એમ ને?
હાવ હોય જ ને.
દાદાના સાનિધ્યમાં કેટલા ટાઈમથી આવો છો?
ઘણા ટાઈમથી.
દાદાના દર્શન કર્યા કે બાકી છે?
કર્યા કર્યા.
કેવો આનંદ મળ્યો?
બહુ આનંદ મળ્યો.
ચાલો એના ગ્રુપ સાથે વાતચીત કરીએ. આજ ભાઈબંધ હતા ને જે, કેમ તમે કીધું કે વરિયાળી શરબત અંબાઈ દો?
એ મારો ભાઈબંધ છે ને, આમ ભાઈબંધને કેવી ને એટલે એ કામ કરી જ નાખે. એટલે પછી મેં કીધું લેતો આવે એમ ગ્લાસ મારા માટે એમ.
મતલબ ભાઈબંધ આપણા માટે જીવ આપી દે એવું કહેવા માટે?
હા હા, એવું જ તે. એ જ ઘણો સમય થયો.
કેટલા ટાઈમની દોસ્તી છે?
અમે પેલું ભણતા ને ત્યારનું મારી જોડે જ છે હજી સુધી. કોલેજ અમે કરવી એક હારે જ છે, હજુ મારી હારે જ છે.
આ વરિયાળી શરબત પીને તમને કેવો આનંદ મળી રહ્યો છે?
મજા આવી ગઈ.
ખાસ કરીને એક તો એ લોકો સેવા આપી રહ્યા છે, એમાં તમારો ભાઈબંધ તમારા માટે પ્રેમથી ગ્લાસ લેવો, તો એના વિશે તમારું શું કહેવું છે?
હા, કેવું કઈ નહીં, અત્યારે ઉનાળો છે એટલે આ શરબત તો મજા આવી ગઈ, અને એમાં ભાઈબંધ લાવ્યો એટલે આમ મજા આવે છે.
પહેલાં તો જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ.
શું નામ તમારું?
મારું નામ તેજસ પટેલ, મુંબઈથી.
મુંબઈથી ઠેઠ અહીંયા આવો છો?
હું દર મહિને અહીં આવું છું, દર પૂર્ણિમાના. કષ્ટભંજન દેવ હાજરા હજુર છે ને કષ્ટભંજનને વાત જ નિરાળી છે. જેમ કે મને હું દર મહિને અહીં દર પૂર્ણિમાને ખેંચી લે છે. ખરેખર દાદાનો ચમત્કાર અનમોલ છે, અદ્ભુત છે અને અવિસ્મરણીય છે. દાદાના પરચા તો હું દરેક મતલબ દિવસે પળે પળે અનુભવું છું. સારા એવા અનુભવ થાય છે. હું દર મહિને એકલો તો આવું છું, સાથે સાથે મારા મિત્રો, મારા સંબંધીઓને બધાને લઈને આવું છું. આજે જ્યારે hanuman jayanti છે અને એ જે શનિવારનો જે સંગમ છે અને વિશેષ એટલે પૂર્ણિમા, ગયા વર્ષે મંગળવાર આવ્યો હતો, આજે શનિવાર એટલે દાદાના વારે આવ્યા હતા. ખરેખર દાદાનો ચમત્કાર અને દાદાનો પરચો અપરંપાર છે.
અત્યારે કોણ કોણ આવેલા છો?
અત્યારે હું અને આ મારી નાની બેબી, આ મારી નાની બેબી બી મારા જે ભક્ત છે, ઊંઘમાં ને ઊંઘમાં.
હલો,
હા, હાય બોલ, હાય બોલ. હા, એ બી ઊંઘ જેમ કે મંત્ર બોલે છે હું કે ઓમ ઓમ નમો હનુમતે ભય ભંજનાય સુખમ કરું પટ સ્વાહા. આ મારી નાની બેબી ઊંઘમાં બોલે છે અને આ વખતે હું મારી બેબીને લઈને આવ્યો છું કે ખાસ આજે હનુમાન જયંતિના દિવસે એને દર્શન કરાવવું.
મતલબ બાપ દીકરી બંને આવ્યો છો એમને?
બંને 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 મારી ફૂલ ફેમિલી આવે છે દર વર્ષે.
દર્શન કરાવ્યા?
દર્શન સવારે કરવાના હતા પણ ભીડ હતી એટલે અત્યારે સવારે નહીં થયા, અભી સાંજે કરીશું દર્શન. તો
દાદાના સાનિધ્યમાં આવીને તમને કેવું ફીલ થાય છે?
મેં પહેલાં જ પણ કીધું કે એક એક શાંતિનો અનુભવ તો થાય જ છે. બીજું વિશેષમાં કે મેં આજ વર્લ્ડ મતલબ કે હું ઓલ ઇન્ડિયામાં બી ફરું છું અને બધા જ મંદિરોમાં, સાઉથમાં, નોર્થમાં, ગુજરાતમાં, પણ જે આના જેવું અને આ સાળંગપુરના જેવું ક્યાંય નથી જોયું અને અદ્ભુત છે.
અત્યારે કહેવાય ને અહીંયા ફ્રી સેવા ચાલી રહી છે, કહેવાય ને વરિયાળી શરબતની. હું સવારનો જોઉં છું કે અઢળક લોકો અહીંયા આવી રહ્યા છે, કહેવાય ને રસ પાન કરી રહ્યા છે શરબતનું, અને ભાઈ અમુક લોકો સીસા ભાઈને લઈ જઈ રહ્યા છે.
હા,
તો એ સેવા વિશે તમારું શું કહેવું છે?
સેવા ખૂબ જ અદ્ભુત છે. અહીંયા મંદિરના પટાંગણામાં બી મેં જોયું કે ઠંડુ પાણીની સેવા બી છે, શરબતની બી સેવા છે. અને વિશેષ એટલે કે જ્યારે આપણે લોકર રૂમમાં જોઈએ તો દર વખતે ફ્રી લોકરની બી સુવિધા છે અને અહીંયા કોમન હોલની અંદર રહેવા માટેની મેં આજ સુધી, મેં પહેલાં બી જાણ્યું કે આજ સુધી આવા મંદિરો જોયા કે જેમાં આવી જો આવી કોઈ જાતની ફ્રી સેવા નહીં જોવા મળે, જે આજે અહીંયા કસ્ટમર સાળંગપુરની જોવા મળે છે.
અને એ સેવા આપતા લોકો છે ને દૂરથી આવેલા છે અને કહેવાય ને આજે અહીંયા સાતથી આઠ આઠ કાઉન્ટર જેટલા અહીંયા લાગેલા છે અને અનલિમિટેડ લોકો અહીંયા કહેવાય ને રસપાન કરી રહ્યા છે. તો એના વિશે તમારું શું કહેવું છે?
એમનો ખૂબ જ અભિનંદન કરવા યોગ્ય છે. આજે હું જ્યારે સવારે જ્યારે બાય ટ્રેન ઉતરીને રિક્ષામાં આવતો ત્યાં બી અમે રસ્તે રસ્તે પેલા કાઉન્ટર જોયા કે લોકો જે પદયાત્રા કરતા આવે છે તો એમના માટે પણ લોકો આ ફ્રી નાસ્તો કે ફ્રી ઠંડા પીણાની સુવિધા રાખે છે. તો એમનો ખૂબ ખૂબ આભાર અને દાદા એમનો ખૂબ જ મતલબ એમનું જીવન સફળ કરે એવી અમે મનોકામના.
જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન, જય શ્રી.